આપવામાં આવ્યું છે. કહેશે કે નથી કહેતા? હા કે ના તો બોલો. ઘણીક વાર એમ કે કરવા વાળા તમારા ને તમારા જ છે, હગા હગાને વેર કરે નાખ્યું. તમને એમ કે મારી બાધા હાલે છે ત્યાં લગીને પેલા ઘરે જવાનું નહીં, કહેશે કે ન કહેતા? આવું થાય ખરું? થાય? એટલે મને આ વસ્તુમાં દાદાને માફક નથી, પણ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, બીજા અંધશ્રદ્ધા ફેલાવે છે ને હું હારો છું એવું નથી કહેતો. 10 જગ્યાએ તમારે જવું ને તમારું મન એમ કે કે આ જગ્યાએ વ્યાજબી વાત હતી ત્યાં રોકાઈ જજો, કારણ કે જે પંચાયત કરવા વાળા છે એ તો બધે ટેલી કરવા જવાના ભાઈ. હા, એમ અત્યારે આ જમાનામાં માણસ શાક લેવું હોય તો 4 લારીએ ભાવ પૂછે છે, પેલા વહેલા થોડા અહીંયા આવે, અમને બધી ખબર પડે. પણ આ દેવ એક નોખું છે કે એક આંખની ઓળખાણ નહીં, ચારણ ગઢવી માલધારીની દીકરીને એક પોકારે જો પોતાના હવા મહિનાના બાળકને ઘોડિયામાં હિંચકા મૂકીને આ ધરતી ઉપર લોહી રેડ દીધા ને, આ એ બલિદાનની ભૂમિકા છે. ભલામણ પેટ તો કાગડા કૂતરાય ભરી લે છે. અમે અમારા બાપનું નામ આગળ રાખીને ધંધો કરવી ને તો એની અમારી ઓળખાણ નકામી પડી જાય. ભલામણ કોઈ દાડો અમારા લોહીમાં ના હોય. આ એક દુનિયાના છેડે જાઓ ને એક વ્યક્તિ એવું સાબિત કરી દેજો કે બાપુ અમારા ત્યાં આવ્યા હતા અને 5-25 રૂપિયા પગમાં મૂક્યા, મેં મારા માણસે લઈ લીધા, તેથી માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું હોય. અમને અમારા બાપે એવું શીખવાડ્યું જ નથી ભાઈ. મહેનત મજૂરી નહીં મળે તો તમને કડિયા નાખે જઈશ, બાકી ધૂણું એનો તો ધંધો નહીં કરવો, સમજાય? પણ એવું છે કે આજ અમારી મહેનત કરતા કરતા કમ્પ્લીટ 1 લાખ માણસ, કહું છું ને કે 1 લાખ પરિવાર શાંતિથી જીવતો થઈ ગયો ભાઈ. ધરતી ઉપર કંઈ નહીં કરી શકું ને તો આટલું તો કરીને જઉં છું ને. અને કદાચ કોઈક એવું સાબિત કરી દે કે અમને છેતરી નાખ્યા તોય હું આયા જ છું ભાઈ, બજાર વચ્ચે ગોળી મારી દેવાની, મોઢું ત્રાહું નહીં કરવું ભાઈ, એ અમારા લોહીમાં ના હોય, સમજાય? પણ આવે મહેરબાની કરીને ના મન માને તો ઠીક છે, પણ અમને એટલો ભરોસો છે કે અંધશ્રદ્ધામાં જ્યાં વગેરે દાદાની એવી પ્રેરણા છે કે આપણા ગુરુદેવ, આપણા કુળદેવી, આપણા આરાધ્ય ભગવાનને પહેલા નમન કરો અને એને પ્રાર્થના કરી રોજ આપણું કર્મ કરવા જાઓ. જે કર્મ કરતા હોય, આપણે છૂટક ધંધો કરતા હોય, દુકાન હોય, કોઈ કારખાનામાં હોય કે કોઈ કર્મચારી હોય, આપણી દેવી દેવતાને નમીન જાઓ અને આખો દિવસ કર્મ કરો ને સાંજે વળીને પાછા ટાઈમ આવો તો આખી રાત મોબાઈલ મચડો છો ને એની કરતાં કલાક ભગવાનનું નામ લેજો ભાઈ. કોઈ એવું કે મને જો ગામવાળા એવું કહી દે એક મહિનાથી બાપુએ ફોન ચાલ્યો હોય હાથમાં, હું જરૂર જ છે આપણે ભલામણ. અને હવે મને એટલી ખબર પડે, મેં તો મહિને ગોટો વાળીને નાખી દીધો. હવે વાયરલેસ હારે વાત થતી હોય, ફોનની શું જરૂર છે ભલામણ? સમજાય હે? હા, એમ કે જરૂરી છે કોઈ ધંધો વ્યવસાય ચાલતો હોય લિમિટેડ વાપરો, પણ આપણું યુવા પેઢી આ નશાના માર્ગે ગેરમાર્ગે બગડે છે. તમે બધા ભારતનું ભવિષ્ય છો ભાઈ. હું તમે રહ્યા ને ભારતનું ભવિષ્ય છે ભાઈ. કોઈ દિવસ આપણે આપણા પરિવાર હાટું જોવરાવા નીકળ્યા, આપણા દેશ માટે નીકળ્યા કોઈ દાડો? આપણે રાતે શાંતિથી જીવવી, આ દેશમાં સુરક્ષિત રહેવી, એટલે રાત દાડો સીમાડા ઉપર આપણા જવાનો જાગે છે. અને અંદર આપણને કોઈ આવા અમુક તત્વો રહ્યા એ દાદાગીરી ના કરી જાય, આપણને ધમકાવે નહીં, એટલે આપણા કર્મચારીઓ રાતે આપણને પાયલોટિંગ આપીને જાગે છે ભાઈ. જાગે છે કે નથી જાગતા? તો આપણે કોઈ દી આપણા જવાનો વિશે વિચાર્યું? આપણી ફરજમાં આવે છે ભાઈ, એની રિસ્પેક્ટ કરવી આપણી ફરજમાં આવે છે. જો આપણે આ પવિત્ર ભારત ભૂમિ ઉપર જન્મ, આ ભૂમિ એની છે, છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, સરદાર વલ્લભભાઈ પટેલ, ભગતસિંહ જેવા આ ધરતી ઉપર પોતાનું બલિદાન આપીને જ્યાં છે ભાઈ. અને એ બલિદાન આપીને જ્યાં ત્યારે આપણે બધા અત્યારે શાંતિનો રોટલો ખાવીએ છીએ. આવ્યું કોઈ દી તમારામાં જનૂન આવ્યું ખરું? હા કે ના તો બોલો. તો આપણે નકરા દાણા જોવરાવા અવતાર લીધો હે, અને જોવા વાળા તમારી જેવા જ છે. તમને આખું લિસ્ટ લખીને આપશે.